સ્વાગત છે તમારું Information Wing માં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે તે વનરક્ષકની જે ભરતી હતી 2022-23 વન નંબરની એડવર્ટાઇઝમેન્ટ, તેના કોલલેટર છે તે શરૂ થઈ ગયેલા છે. તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો પરીક્ષાના કોલલેટર ડાઉનલોડિંગ કઈ રીતના કરવા અને અગત્યની જે જાહેરાત છે તે આપણે આ વિડીયોમાં જોશું અને સાથે સાથે તેના સિલેબસ વિશે પણ આપણે આ વિડીયોમાં વાત કરશું. તો સૌથી પહેલાં આપણે જણાવી દઈએ છીએ કે આખી આ જે પરીક્ષા છે તે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે, એટલે કે કોમ્પ્યુટર ઉપરની આખી આ પરીક્ષા આપને લેવામાં આવશે. વધુમાં આપને જણાવી દઈએ કે આ જે કોલલેટર છે તે આપણી જે ઓજસની વેબસાઇટ છે ojas.gujarat.gov.in ઉપરથી આપણે ડાઉનલોડિંગ કરી શકશું. ઉમેદવારોએ પરીક્ષાના કોલ લેટર છે 1/2/2024થી 2 વાગ્યાથી શરૂ થઈ ગયા છે અને આપ આ કોલ લેટર છે તે સાઇટ ઉપરથી ડાઉનલોડિંગ કરી શકશો. કોલ લેટરની પ્રિન્ટ નકલ વગર ઉમેદવારને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં, તે પણ અહીં સૂચના આપેલી છે. પરીક્ષાના કોલ લેટર કઈ રીતના ડાઉનલોડિંગ કરવો તો તે આપણે અહીં જોઈ લઈશું ઓનલાઈન. તો ચાલો આપણે ડાયરેક્ટ જોઈએ છીએ કઈ રીતના ઓનલાઈન ડાઉનલોડિંગ કરવા. તો અહીં આપણે ઓજસની વેબસાઇટ ખોલેલી છે અને તેની સાથે જ અહીં આપણે જવાનું છે call letter primary exam call લેટરની અંદર અને તેમાં સિલેક્ટ જોબ કરવાની છે, જેમાં ફોરેસ્ટ વનરક્ષકની જે જોબ છે તે સિલેક્ટ કરી અને આપનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ અહીં નાખવાની છે. કોઈ કારણોસર તમારો કન્ફર્મેશન નંબર અહીં ન હોય તો આપ અહીં જમણી સાઈડ જોઈ શકો છો, તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો તો આપ આપનો કન્ફર્મેશન નંબર છે તે અહીંથી આપ મેળવી શકો છો, ફાઇન્ડ કરી શકો છો. આપણે જોયું કે અહીં ક્લિક કર્યાની સાથે જ અહીં ત્રણ મેનુ જોવા મળે છે, જેમાં એડવર્ટાઇઝમેન્ટ નંબર, મોબાઈલ નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાથી આપનો કન્ફર્મેશન નંબર છે તે આપના મોબાઈલ નંબરમાં આવી જશે અને સ્ક્રીનમાં પણ ડિસ્પ્લે અહીં થશે. તો આ હતી ડાઉનલોડિંગ કઈ રીતના કરવો તેની વાત. હવે આપણે વાત કરશું તેના સિલેબસની, પરીક્ષા પદ્ધતિની. તો આપણને ખ્યાલ છે કે જે CBRT એટલે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે આ તે 8મી ફેબ્રુઆરીથી શરૂ થાય છે, એટલે કે 8/2/2024થી છે તે આ પરીક્ષા તે જે શરૂ થઈ જાય છે અને નોખી નોખી બધાને તારીખો આવેલી હશે તે પણ આપ આપના કોલેટરમાં આપ ચેક કરી લેશો. તો આનું સિલેબસ આ પ્રકારે છે. આ પરીક્ષામાં 200 માર્કના 100 પ્રશ્નો રાખવામાં આવેલા છે અને પરીક્ષાનો સમય છે 2 કલાકનો અને પરીક્ષાના 4 વિષયો રાખવામાં આવેલા છે. પ્રત્યેક ખોટા જવાબ માટે તેને 0.25 માર્ક રાખવામાં આવેલા છે, એટલે કે પ્રશ્ન ખોટો પડશે તો 0.25 છે તે આપ નેગેટિવ અહીં આપવામાં આવશે. સેક્શન 1ની વાત કરશું. સેક્શન એની અંદર છે જનરલ નોલેજ, જે 25 માર્ક્સ એટલે કે 25%ના હિસાબેથી પૂછવામાં આવશે, જેમાં ઇતિહાસ છે, ઇતિહાસના અહીં મુદ્દાઓ આપેલા છે, ગુજરાતના મહત્વના રાજવંશો છે, મહત્વની નીતિઓ છે. ત્યારબાદ સાંસ્કૃતિક વારસાને લગતા અહીં મુદ્દાઓ રાખેલા છે, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની લોક સંસ્કૃતિ, ગુજરાતની કળા અને કસબ.
આદિવાસી જનજીવન અને સંસ્કૃતિની પણ અહીં વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પણ અહીં તમે જોઈ શકો છો. ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનની જે અહીં વ્યાખ્યા કરવામાં આવેલી છે તે અહીં આપણે જણાવવાની છે, જેમાં આમુખ છે, મૂળભૂત અધિકારો અને ફરજો છે, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તાઓ, ભારતીય ન્યાયતંત્ર, એટર્ની જનરલ, નીતિ આયોગ, આ જે બધા મુદ્દાઓ છે તે આવરી લીધેલા છે. ત્યારબાદ ભૌતિક ભૂગોળની પણ અહીં વાત કરેલી છે, જેમાં વાતાવરણની સંરચના, સંગઠન, આબોહવાના તત્વો, પરિબળો અને વાયુ સમુચ્ચય અને વાગરાતના જે વિષયો છે તે અહીં આવરી લેવેલા છે. ત્યારબાદ ગુજરાતની ભૂગોળની વાત કરેલી છે, જેમાં ગુજરાતની વિવિધ ભૂમિ સ્વરૂપો છે, ગુજરાતની નદીઓ, પર્વતોની અહીં જે મુદ્દાઓ છે તે અહીં તમે ટાંકી લેશો, જોઈ લેશો. વિજ્ઞાન અને ટેકનોલોજીના પણ મુદ્દાઓ અહીં રાખેલા છે, તે પણ અહીં તમે સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, જેમાં સામાન્ય વિજ્ઞાન છે તેને લગતા પણ અહીં મુદ્દાઓ અહીં રાખેલા છે. ત્યારબાદ સેક્શન બીની અંદર તમારે જનરલ મેથેમેટિક્સ આવશે, ગાણિતિક પ્રક્રિયાઓ 12.5%ના હિસાબેથી અહીં પૂછવામાં આવશે, જેમાં સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતાના જે પ્રશ્નો છે, એટલે કે એપ્ટિટ્યૂડ એન્ડ લોજિકલ રિઝનિંગના જે પ્રશ્નો છે તે અહીં પૂછવામાં આવશે, જેમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતાઓ છે, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેનો ઉકેલ છે, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો અહીં પૂછવામાં આવશે. ટકા, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાનની પણ અહીં વાત કરવામાં આવેલી છે. તે રીતના આપ અહીં સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ સી વિભાગમાં આપણે ગુજરાતી લેંગ્વેજીસના પ્રશ્નો આવશે 12.5%ના હિસાબેથી, જેમાં ભાષાકીય જ્ઞાન ગુજરાતી ભાષામાં તે આપે આપવાના રહેશે જવાબો, જેમાં રૂઢિપ્રયોગો છે, અર્થ પ્રયોગો છે, કહેવતોના અર્થ, સમાસનો વિગ્રહ, અલંકાર અને તેની ઓળખ, સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધ શબ્દો અહીં તમે આપવામાં આવશે, જેમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, સંધિ જોડો અને છોડો, જોડણી સુધી એ અહીં મુદ્દાઓ અહીં તમારે ઉકેલ લેવાનો છે. ત્યારબાદ છે natural factor like environment and ecology, પર્યાવરણની અહીં વાત કરવામાં આવેલી છે, જે 50% ગુણમાં અહીં સમાવેશ થાય છે, જેમાં પર્યાવરણના ઘટકો છે, તેનું સ્વરૂપ છે, તેના મહત્વ છે, પર્યાવરણના સંરક્ષણના વૃક્ષો, જંગલોનો ફાળો, બાંધકામ, ખનન, વસ્તી વૃદ્ધિની પર્યાવરણ પર અસરો, પર્યાવરણ અને જૈવ ભૂ રાસાયણિક ચક્રો છે, જેમાં કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર જેની વાત અહીં કરવામાં આવેલી છે, તે અહીં મુદ્દાઓ આવરી લીધેલા છે. ત્યારબાદ પ્રદૂષણ, ગ્રીન હાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ અને આબોહવાના પરિવર્તન, અહીં પણ જે મુદ્દાઓ છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે જંગલ, વનસ્પતિ અને વન્યજીવોને લગતા જે છે તે પણ અહીં તમે સમાવેશ કરી શકો છો. ત્યારબાદ છે ભારતમાં અને ગુજરાતમાં જે વિવિધતા અને સંરક્ષણના જે મુદ્દાઓ છે તે અહીં આપેલા છે. ત્યારબાદ વન પર્યાવરણને લગતી મહત્વની સંસ્થાઓ તેની અહીં વાત કરેલી છે. તેમાં વન અને પર્યાવરણ સંબંધિત ગુજરાત રાજ્યની વિવિધ સંસ્થાઓ છે, રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની જે મહત્વની નીતિઓ છે તે પણ અહીં સામેલ કરેલી છે અને વન અને પર્યાવરણને લગતી જે વર્તમાન ઘટનાઓ છે તેને લગતા પણ અહીં પ્રશ્નો પૂછવામાં આવશે. તો આ સિલેબસ અને પરીક્ષા પદ્ધતિ આ રીતના હશે. તો I hope તમને આ વીડિયો સારો લાગ્યો હશે. આપને જો કોઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ કરી શકો છો. ફરી મળશું નવા વીડિયો સાથે.